નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી વાસ્તુરંગ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આવનારી મહાશિવરાત્રિના દિવસે જો તમે શિવલિંગ ઉપરથી આ વસ્તુ લઈને પીય જજો, પછી તમારી મનોકામના એકવાર બોલી દેશો તો મિત્રો ભગવાન શંકર તેમજ માતા પાર્વતીની કૃપાથી તમારી બધી જ ઈચ્છાઓ પૂર્ણ થઈ જશે. તેમજ જો તમારા ઘરમાં ગરીબી હશે તો એ ગરીબી પણ સમાપ્ત થઈ જશે. આથી મિત્રો, મહાશિવરાત્રિના દિવસે તમારે શિવલિંગ ઉપરથી આ વસ્તુ લઈને ગ્રહણ કરી લેવાની છે કે જેથી તમે જોઈ શકશો કે તમારા જીવનમાં કેવી રીતે ચમત્કાર થઈ શકે છે. તેની સાથે જ મિત્રો, જો તમારા ઘરમાં બહુ બીમારી રહેતી હોય તેમજ જો ઘરના સભ્યોનું સ્વાસ્થ્ય છે એ સરખું રહેતું ન હોય તો મિત્રો મહાશિવરાત્રિના દિવસે તમારે આ એક ઉપાય અવશ્ય કરી લેવાનો છે કે જેથી કરીને ભગવાન શંકર તેમજ માતા પાર્વતીની કૃપાથી તમારા ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થઈ શકે છે. અને મિત્રો, જો તમારા ઘરમાં ગરીબી વધી ગઈ હોય તો એના માટે અમે તમને આજના વિડીયોમાં મહાશિવરાત્રિના દિવસે કરવામાં આવતો મહાન ઉપાય તમને જણાવશું. એ ઉપાય તમારે અવશ્ય કરી લેવો જોઈએ. તેની સાથે જ મિત્રો, જો તમારા ઘરના સભ્યો કોઈ પણ કાર્યમાં સફળતા પ્રાપ્ત ન કરી શકતા હોય તો મિત્રો હવે તમારે ચિંતા કરવાની કોઈ જરૂર નથી. અમે તમને મહાશિવરાત્રિના દિવસે કરવામાં આવતો એક મહાન ઉપાય જણાવશું કે જે ઉપાય કરીને તમે પોતાની મનોકામના પૂર્ણ કરી શકશો. તો મિત્રો, આ વિડીયોને આખો જોવા વિનંતી. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છતા હોવ કે મહાદેવની કૃપા તમારી ઉપર સદા બની રહે તો આ વિડીયોને લાઈક કરી અને કમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખી દેજો. મિત્રો, ભગવાન શિવને સમર્પિત શિવરાત્રિનું સનાતન ધર્મમાં વિશેષ મહત્વ છે. આ દિવસે ભોલેનાથની પૂજા કરવામાં આવે છે અને તેમની પાસેથી આશીર્વાદ લેવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે કરવામાં આવેલ ઉપાય જલ્દી ફળ આપે છે. આથી મિત્રો, મહાશિવરાત્રિનો તહેવાર છે એ બહુ જ શુભ માનવામાં આવે છે. મિત્રો, મહાશિવરાત્રિના દિવસે ભગવાન શંકર તેમજ માતા પાર્વતી છે બહુ પ્રસન્ન મુદ્રામાં હોય છે. આથી જો તમે તેને લગતા અમુક એવા ખાસ ઉપાય કરો છો તો મિત્રો તમારી સંપૂર્ણ મનોકામના છે પૂર્ણ થઈ શકે છે. તેની સાથે જ જો તમારું વર્ષો જૂનું કોઈ એવું કાર્ય હોય કે જે પૂર્ણ ન થતું હોય તો મિત્રો તમારે મહાશિવરાત્રિના દિવસે અમે તમને જે રીતે ઉપાય જણાવીએ છીએ એ ઉપાય તમારે અવશ્ય કરી લેવો જોઈએ. આ દિવસે શિવ અને પાર્વતીની વિધિવત પૂજા અર્ચના કરવામાં આવે છે. આ દિવસે પૂજા કરવાથી દરેક મનોકામના અને જીવનમાં આવી રહેલી સમસ્યાથી રાહત મળે છે.
તેમજ મિત્રો, મહાશિવરાત્રીના દિવસે મહા ઉપાયના રૂપમાં શિવ ચાલીસાનો પાઠ તમારી દરેક સમસ્યા દૂર કરી શકે છે. શિવ ચાલીસાનો પાઠ ભગવાન શિવની વિશેષ કૃપા અપાવે છે. તેમજ મિત્રો, આપણે મહાશિવરાત્રીનો મહા ઉપાય પણ જાણશું કે જે તમારે આવનારી 26 તારીખે પાવન પર્વ ઉપર કરવાનો છે. મિત્રો, આ ઉપાય એટલો બધો ખાસ છે કે જો તમે આ ઉપાય એકવાર કરી લેશો તો મિત્રો તમારો બેડો પાર થઈ શકે છે. તેની સાથે જ મિત્રો, આપણે આજના આ વિડીયોમાં અમુક એવા અન્ય ઉપાય પણ જોશું કે તમારે મહાશિવરાત્રીના દિવસે જરૂર કરી લેવા જોઈએ કે જેથી કરીને તમારા ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થાય તેમજ માતા લક્ષ્મી તેમજ માતા પાર્વતીની કૃપાથી તમારા ઘરમાં ક્યારે પણ ધન ધાન્યની કમી નહીં થઈ શકે. તો મિત્રો, આ વિડીયોને જો તમે એકવાર આખો જોઈ લીધો તો તમને એવી દુર્લભ જાણકારી પ્રાપ્ત થશે કે જે તમને કોઈ પણ જણાવી નહીં શકે. તો મિત્રો, તમારે આવનારી મહાશિવરાત્રીના દિવસે એવા કયા ખાસ ઉપાયો કરવા જોઈએ કે જેનાથી તમારા ઘરની ગરીબી તેમજ દરિદ્રતા છે એ પણ દૂર થઈ શકે. મિત્રો, મહાશિવરાત્રી છે એ દર વર્ષે ફાગણ મહિનાની કૃષ્ણ પક્ષની ચતુર્દશી તિથિએ ઉજવવામાં આવે છે. તેમજ મિત્રો, એવું માનવામાં આવે છે કે આ તિથિ એ ભગવાન શિવ અને માતા પાર્વતીના લગ્ન થયા હતા. તો મિત્રો, હવે આપણે એ પણ જાણીએ કે મહાશિવરાત્રીના દિવસે તમારે શિવલિંગ ઉપરથી આ વસ્તુ લાવીને તમે એકવાર ગ્રહણ કરી લેશો તો મિત્રો તમારી સમસ્ત મનોકામના છે પૂર્ણ થઈ શકે છે. તો મિત્રો, આપણે એ ઉપાય વિશે આગળ વધતા પહેલા મહાશિવરાત્રીનું શુભ મુહૂર્ત તેમજ વિધિ વિશે જાણી લઈએ. તો મિત્રો, મહાશિવરાત્રીનો શુભ મુહૂર્ત છે એ ફાગણ મહિનાના કૃષ્ણ પક્ષની ચતુર્દશી તિથિ એટલે કે મિત્રો 26 ફેબ્રુઆરીએ સવારે 11 વાગ્યે 8 વાગ્યે શરૂ થઈ રહી છે. તેમજ મિત્રો, આ તારીખે 27 ફેબ્રુઆરીએ સવારે 8 વાગ્યે સમાપ્ત થશે. તો મિત્રો, આવી સ્થિતિમાં મહાશિવરાત્રી છે એ 26 ફેબ્રુઆરીના રોજ ઉજવવામાં આવશે. તો મિત્રો, આવો હવે આપણે જાણીએ કે તમારે આવનારી મહાશિવરાત્રીના દિવસે શિવલિંગ ઉપરથી એક એવી કઈ વસ્તુ લાવીને પિય લેવાની છે કે જેનાથી તમારી સમસ્ત મનોકામના છે પૂર્ણ થઈ શકે. તો મિત્રો, ઉપાય એટલો બધો મહાન છે કે જો તમે મહાશિવરાત્રીના દિવસે આ એક ઉપાય કરી લેશો તો મિત્રો તમારા ઘરના બધા જ સભ્યોનું ભાગ્ય છે ચમકી જશે. તો મિત્રો, આવો આપણે આ ઉપાય વિશે આગળ વધીએ. પણ એના પહેલા જો મિત્રો તમે આ વિડીયોને હજી સુધી લાઈક ન કર્યો હોય તો આ વિડીયોને એક લાઈક જરૂર કરી દેજો અને સાથે જ આ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો અને મિત્રો કોમેન્ટમાં હર હર મહાદેવ તેમજ ઓમ નમઃ શિવાય જરૂર લખી દેજો કે જેથી કરીને ભગવાન શંકરની કૃપાથી તમારી સમસ્ત મનોકામના છે પૂર્ણ થઈ શકે.
તો મિત્રો, આ ઉપાય કરવા માટે તમારે સૌપ્રથમ મહાશિવરાત્રિના દિવસે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી જવાનું છે. તેમજ મિત્રો, સ્નાન કરવાના પાણીમાં થોડુંક ગંગાજળ ઉમેરીને તમે સ્નાન કરશો તો તમે સંપૂર્ણ શુદ્ધ થઈ શકશો. આથી મિત્રો, તમે સ્નાન વગેરે જેવા કાર્યો કરીને તમારે સ્વચ્છ વસ્ત્રો પહેરી લેવાના છે. અને મિત્રો, જો તમારા ઘરની આજુબાજુમાં કોઈ મંદિર હોય તો તમે ત્યાં ઉપાય અવશ્ય કરી શકો છો. મિત્રો, આ ઉપાય કરવા માટે તમારે મનમાં પૂરી શ્રદ્ધા રાખવી બહુ આવશ્યક રહે છે. તેની સાથે જ મિત્રો, તમારે એક પિત્તળના લોટામાં એક શુદ્ધ જળ ભરી લેવાનું છે અને તેની સાથે જ મિત્રો, એમાં તમારે 2-3 બીલીપત્રના પાન મૂકી દેવાના છે. અને મિત્રો, આ એક લોટો જળ લઈને પછી તમારા ઘરની આજુબાજુમાં જ્યાં પણ ભગવાન શિવનું મંદિર હોય ત્યાં તમારે જવાનું છે. અને મિત્રો, મંદિરે જઈને પછી તમારે સૌપ્રથમ ભગવાન શંકરને પ્રાર્થના કરવાની છે. તેમજ ઓમ નમઃ શિવાય મંત્રનો એકવાર જાપ કરવાનો છે. તેની સાથે જ મિત્રો, તમે તમારે એક દીવો પણ ભગવાન શિવને પ્રગટાવવાનો છે અને તેની આરતી કરી લેવાની છે. અને સાથે જ મિત્રો, તમે જે એક લોટો જળ લઈ ગયા છો એમાંથી મિત્રો બીલીપત્રનું એક પર્ણ લઈને મિત્રો તમારે શિવલિંગ ઉપર જળથી ટકાવ કરવાનો છે. આના પછી મિત્રો, આમાંથી અડધો લોટો જળ છે એનું તમારે મિત્રો શિવલિંગ ઉપર જળથી અભિષેક કરવાનો છે. અને જે પણ જળ આ લોટામાં વધે છે એને મિત્રો તમારે એમ જ રાખવાનું છે. અને સાથે જ તમે આ રીતે શિવલિંગનો જળથી અભિષેક કરી લો છો તો મિત્રો તમારે ઓમ નમઃ શિવાય મંત્રનો 21 વાર જાપ કરવાનો છે. અને ભગવાન શિવને પ્રાર્થના કરવાની છે કે હે દેવોના દેવ મહાદેવ, અમે ઉપાય પૂરી શ્રદ્ધાથી કરીએ છીએ અને આ મહાશિવરાત્રિના પાવન પર્વ ઉપર અમે પૂરી શ્રદ્ધા રાખીએ છીએ કે અમારા ઘરમાં જે પણ સમસ્યા છે એને તમે દૂર કરી દેજો. જો મિત્રો તમારા ઘરમાં ગરીબી તેમજ દરિદ્રતા હોય તો એના માટે પણ તમે પ્રાર્થના કરી શકો છો. અને જો ઘરમાં એવું કોઈ સભ્ય કે જે બીમાર રહેતું હોય તો એના માટે પણ તમે પ્રાર્થના કરી શકો છો. અને જો ઘરના સભ્યોનું કોઈ પણ કાર્ય છે અટકી ગયું હોય તો મિત્રો તમારે આ પ્રકારે મહાદેવ તેમજ માતા પાર્વતીને પ્રાર્થના કરવાની છે. અને મિત્રો આ પ્રકારે તમે પ્રાર્થના કરી લો છો પછી એક લોટો જળ જે તમે બાકી રાખ્યું છે એને તમારે ઘરે લઈને આવી જવાનું છે. અને મિત્રો ઘરે આવીને પછી આખા જ ઘરમાં તમારે આ બીલીપત્રના પર્ણ વડે થોડુંક પાણી લઈને આખા ઘરમાં આ પાણીનો ટકાવ કરી દેવાનો છે. અને મિત્રો લોટામાં થોડુંક જળ જે વધે છે એ મિત્રો ઘરના બધા જ સભ્યોએ ચરણામૃત સમજીને બધા જ લોકો એ પીય જવાનું છે. તેની સાથે જ પોતાની જે પણ મનોકામના હોય એનું સ્મરણ કરીને તમે આ પ્રકારે આ જળગ્રહણ કરી લેશો તો મિત્રો મહાદેવની કૃપાથી તમારા ઘરની જે પણ સમસ્યા છે પૂરી થઈ જશે.
અને જો તમારી કોઈ એવી મનોકામના હોય કે જે વર્ષો જૂની હોય કે જે પૂરી ન થતી હોય તો મિત્રો તમારે મહાશિવરાત્રિના દિવસે આ પ્રકારે ચરણામૃત અવશ્ય પીય લેવું જોઈએ કે જેથી કરીને ભગવાન શંકર તેમજ માતા પાર્વતીની કૃપાથી તમારી બધી જ મનોકામના છે પૂર્ણ થવા લાગશે. તો મિત્રો, જો તમે આ પ્રકારે આ ઉપાય કરી લેશો તો મિત્રો તમને અવશ્ય આ ઉપાયનો લાભ પ્રાપ્ત થશે. કારણ કે મિત્રો મહાશિવરાત્રિનો દિવસ જ એટલો મહાન છે કે આ દિવસે તમે મહાદેવની સમક્ષ તમે જે પણ ઉપાય કરો છો તો એનું ફળ તમને અવશ્ય પ્રાપ્ત થઈ શકે છે. તેમજ મિત્રો મહાશિવરાત્રિના શુભ પર્વ ઉપર તમે આ પ્રકારના અન્ય ઉપાય પણ કરી શકો છો કે જેનાથી તમને બધા જ કાર્યોમાં સફળતા જોવા મળશે. તો મિત્રો તમારે આ ઉપાય કઈ રીતે કરવાનો છે? તો મિત્રો મહાશિવરાત્રિના દિવસે તમારે એક તાંબાનો લોટો લેવાનો છે અને એમાં શુદ્ધ જળ ભરી લેવાનું છે. મિત્રો આ ઉપાય છે તમે મહાશિવરાત્રિના દિવસે કરી શકો છો અને કોઈ પણ સોમવારના દિવસે તમે આ ઉપાય કરી શકો છો. તેની સાથે જ મિત્રો તમે જે એક લોટો જળ લીધું છે એમાં તમારે 3 ચમચી ખાંડ નાખી દેવાની છે. તેની સાથે જ મિત્રો તમારે એક બિલીપત્રનું પર્ણ લેવાનું છે અને મિત્રો આ બિલીપત્રનું પર્ણ છે એને તમારે આ એક લોટા જળમાં નાખી દેવાનું છે. હવે મિત્રો આ તાંબાના લોટાને તમારે પોતાના બંને હાથમાં પકડવાનો છે અને મિત્રો તમારી જે પણ ઈચ્છા છે કે જે સફળતાની સાથે જોડાયેલી હોય તો તમારે એનું સ્મરણ કરવાનું છે. તો મિત્રો આ મહાશિવરાત્રિનો દિવસ છે એ ભગવાન મહાદેવ તેમજ માતા પાર્વતીને સમર્પિત છે. આથી તમે મહાશિવરાત્રિના દિવસે આ ઉપાય કરશો તો મિત્રો તમને અવશ્ય સફળતા પ્રાપ્ત થશે. અને તમે એક લોટો જળમાં 3 ચમચી ખાંડ અને એક બિલીપત્ર નાખી દીધું અને હવે તમારે બંને હાથમાં આ લોટો લઈને તમારી મનોકામનાનું સ્મરણ કરવાનું છે. અને પછી મિત્રો તમારે ભગવાન શિવના મંદિરે જવાનું છે અને મિત્રો આ એક લોટો જળ છે તમારે શિવલિંગ ઉપર અર્પણ કરી દેવાનું છે. અને જો મિત્રો એ લોટામાં બિલીપત્રનું પર્ણ એમ જ રહે તો તમારે એ બિલીપત્રનું પર્ણ લઈને શિવલિંગ ઉપર અર્પણ કરી દેવાનું છે. અને મિત્રો હાથ જોડીને મહાદેવને પ્રાર્થના કરવાની છે કે અમારા જે પણ કાર્યો અટકી ગયા હોય તો એ પરિપૂર્ણ થઈ જાય, એના માટે તમારે પ્રાર્થના કરવાની છે. આવી મનોકામનાનું સ્મરણ કરીને તમારે આ પ્રકારે આ ઉપાય કરવાનો છે. અને મિત્રો આ પ્રકારે તમારી પોતાની મનોકામનાનું સ્મરણ કરીને પછી તમે જે પણ બિલીપત્રનું પર્ણ શિવલિંગ ઉપર અર્પણ કરેલું હતું એ બિલીપત્રનું પર્ણ છે તમારે ભગવાન શંકરનું નામ લઈને ઉઠાવી લેવાનું છે.
અને એ પણ તમારે ઘરે લઈને આવી જવાનું છે. અને મિત્રો, જ્યાં પણ તમારા ઘરનું મંદિર હોય ત્યાં તમારે આ બિલપત્રનું પર્ણ મૂકી દેવાનું છે. મિત્રો, ઉપાયને કરવાનો ફાયદો એ થશે કે જો તમારા ઘરમાં કાંઈ પણ સફળતા મળી શકતી ન હોય, એટલે કે જો તમારું કોઈ પણ કાર્ય છે પૂરું ન પડતું હોય તો એ પણ પૂરું પડવા લાગશે. આથી મહાશિવરાત્રિના દિવસે તમારે આ પ્રકારે ઉપાય કરી લેવાનો છે. આથી મિત્રો, આ એક વિશેષ ઉપાય હતો કે જે મહાશિવરાત્રિના દિવસે તમારે અવશ્ય કરી લેવાનો છે, કારણ કે મિત્રો, મહાશિવરાત્રિના દિવસે એવા ઘણા શુભ સંયોગો બની રહ્યા છે. આથી તમે મહાદેવ તેમજ માતા પાર્વતીને લગતા અમુક એવા ખાસ ઉપાય કરી લો છો તો મિત્રો, તમારી બધી જ મનોકામના છે પૂર્ણ થઈ શકે છે. મિત્રો, જો તમારા જીવનમાં પૈસાની તંગી હોય તેમજ તમારો વ્યાપાર સરખો ચાલતો ન હોય, તેમજ જો મિત્રો તમારા ઘરમાં પૈસા તો ન હોય અને જેટલા પણ પૈસા આવે છે એમ જ ખર્ચાઈ જતા હોય તો મિત્રો તમારે આ ઉપાય મહાશિવરાત્રિના દિવસે અવશ્ય કરી લેવો જોઈએ. તો મિત્રો, ઉપાય કરવા માટે તમારે મહાશિવરાત્રિના દિવસની રાતે ભગવાન ભોળાનાથની શિવલિંગની પાસે તમારે એક ઘીનો દીવો અવશ્ય પ્રગટાવી દેવો જોઈએ. મિત્રો, શિવ મહાપુરાણ અનુસાર કુબેર દેવે પૂર્વ જન્મમાં એકવાર રાતના સમયે શિવલિંગની પાસે અજવાળું કર્યું હતું. આથી જ આગળના જન્મમાં તે દેવતાઓના કોષાધ્યક્ષ બન્યા હતા. આ કારણથી જો મિત્રો તમે પણ શિવલિંગની પાસે એક દીવો પ્રગટાવી દેશો તો મિત્રો અનિશ્ચિત રૂપથી તમને તમારા જીવનમાં ધનની પ્રાપ્તિ થશે. આથી મિત્રો, મહાશિવરાત્રિના દિવસે તમે ઉપાય અવશ્ય કરી લેજો કે જેથી કરીને તમારા ઘરમાં ધન ધાન્યની કમી નહીં થઈ શકે. તો મિત્રો, હવે આપણે અમુક એવી ભૂલ વિશે જાણીએ કે જે તમારે મહાશિવરાત્રિના દિવસે આ પ્રકારની ભૂલ ભૂલથી પણ ન કરવી જોઈએ. તો મિત્રો, જો તમે મહાશિવરાત્રિનું વ્રત રાખતા હોવ તો મિત્રો તમારે આ દિવસે સુવાથી બચવું જોઈએ અને આખો દિવસ તમારે ભગવાન શિવના નામનું સ્મરણ કરવું જોઈએ અને તમારા મનને શાંત રાખવું જોઈએ. તેમજ મિત્રો, આ દિવસે જે કોઈ પણ લોકો વ્રત રાખે છે તો એને બધી જ નકારાત્મક વસ્તુઓથી દૂર રહેવું જોઈએ, તો જ તમને આ મહાશિવરાત્રિના વ્રતનું ફળ પ્રાપ્ત થશે. તેમજ મહાશિવરાત્રિના દિવસે અમુક ભક્તો નિર્જળ ઉપવાસ રાખે છે અને અમુક લોકો ફળાહાર ઉપર પણ રહે છે. તો મિત્રો, તમે પોતાની ક્ષમતા અનુસાર કોઈ પણ ઉપવાસ રાખી શકો છો. જો તમે આ દિવસે નિર્જળા વ્રત રાખ્યું હોય તો મિત્રો ધ્યાન રાખજો કે તમારે આખો દિવસ પાણીનું એક ટીપું પણ ગ્રહણ કરવાનું નથી.
જો તમે એક દિવસનું વ્રત રાખો છો તો તમે એક જ ભોજન લઈ શકો છો. તેમજ મિત્રો, મહાશિવરાત્રિના દિવસે જે કોઈ પણ લોકો વ્રત રાખે છે, લોકોએ સાંજના સમયે ભગવાન શિવની પૂજા અર્ચના પછી જ તમારે ભોજન લેવું જોઈએ. તેમજ મિત્રો, વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર મહાશિવરાત્રિનો દિવસ ભગવાન શિવ અને શક્તિના મિલનની રાત્રિનો તહેવાર છે. એવું માનવામાં આવે છે કે રાત્રે અનેક પ્રકારની આધ્યાત્મિક શક્તિઓ જાગી જાય છે, જેના કારણે પૂજા કરનારની તમામ સમસ્યાઓ દૂર થઈ જાય છે. તેમજ જે લોકો મહાશિવરાત્રિના દિવસે બેલપત્રથી ભગવાન શિવની પૂજા કરે છે તેમની ધન સંબંધિત તમામ સમસ્યાઓ દૂર થઈ જાય છે. ઉપરાંત તેઓને કોઈ સમસ્યાનો સામનો કરવો પડતો નથી. તેમજ તમને જણાવી દઈએ કે મહાશિવરાત્રિના દિવસે ભગવાન ભોલેનાથની સાથે માતા પાર્વતીની પણ પૂજા કરવી જોઈએ, તો જ શિવરાત્રિનું ફળ મળે છે. તેમજ મિત્રો, અવિવાહિત છોકરીઓ મહાશિવરાત્રિના દિવસે વ્રત રાખે છે. આ વ્રત કરવાથી મનવાંછિત વરની પ્રાપ્તિ થાય છે. આ ઉપરાંત વિવાહિત સ્ત્રીઓના વૈધવ્યના દોષો પણ દૂર થાય છે. તેમજ મિત્રો, મહાશિવરાત્રિના દિવસે તમારી હથેળીમાં 7 કાળા તલ અને એક કાળી મરી લઈને અને તમારી ઈચ્છા કહી શિવલિંગને અર્પણ કરજો. આમ કરવાથી ભગવાન શિવ ખૂબ જ પ્રસન્ન થશે અને જલ્દી જ તમારી મનોકામના પૂર્ણ કરશે. તેમજ ભગવાન શિવે પોતે કહ્યું છે કે જે વ્યક્તિ મહાશિવરાત્રિની રાત્રે મારી સામે દીવો પ્રગટાવશે અને બિલીપત્રના ઝાડ નીચે ઘીનો દીવો પ્રગટાવશે તેના પર મારા આશીર્વાદ હંમેશા રહેશે. તેથી આ દિવસે બિલીપત્રના વૃક્ષની નીચે ઘીનો દીવો અવશ્ય પ્રગટાવો, તેનાથી સુખ અને સમૃદ્ધિ આવશે. તેમજ મહાશિવરાત્રિની પૂજા કરતી વખતે 7 ધતુરા લો અને એક ધતુરામાં ભગવાન ચંદ્રમૌલીનું ધ્યાન કરી નાડાછડી લપેટો અને અન્ય ધતુરામાં હળદર લગાવી શિવલિંગને વિધિવત અર્પણ કરવાથી તમારી બધી ઈચ્છા પૂરી થઈ જશે. તો મિત્રો, જો આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઈક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો, કે જેથી કરીને અમે રોજ વાસ્તુશાસ્ત્રને લગતા વિડીયો લાવતા રહીએ. તમારો દિવસ શુભ રહે મિત્રો, ધન્યવાદ.